હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બાળકોના ફેવરેટ અને મોટાઓને પણ ખૂબ ભાવે એવા વેજ હક્કા નૂડલ્સની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એક ચમચી મીઠું અને એક ચમચી તેલ ઉમેરી એક બોઇલ આવવા દઈએ. પાણી આપણું હવે બોઇલ થઈ ગયું છે, એમાં આપણે નૂડલ્સ નાખી દઈએ. નૂડલ્સને આપણે ટુકડા નથી કરવાના, આખા જ બોઇલ કરવાના. નૂડલ્સ આપણા બોઇલ થઈ ગયા છે. હવે આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું અને નૂડલ્સને આપણે વધારે બોઇલ નથી કરવાના. નૂડલ્સ ઉપર આપણે એક ગ્લાસ ઠંડુ પાણી નાખી દઈશું, જેથી આપણા નૂડલ્સ સ્ટીકી ના થઈ જાય. કઢાઈમાં મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. કઢાઈ આપણે થોડી મોટી લેવાની છે, જેથી આપણે મિક્સ કરતા ફાવે. મેં અહીંયા મેં લસણ ઉમેરી લીધું છે. લસણ ઝીણું સમારેલું છે. એમાં આપણે ઝીણું સમારેલું આદું પણ નાખી લઈશું અને સરખી રીતે હલાવી લઈશું. તે પછી આપણે એમાં ઝીણા સમારેલા મરચાં પણ નાખી લેવાના છે. બધી વસ્તુને સરખી રીતે મિક્સ થવા દઈએ. હવે આપણે એમાં સ્લાઇસ કરેલી ઝીણી ડુંગળી ઉમેરી લઈશું. તે પછી તેને હલાવી લઈશું અને ડુંગળીને આપણે વધારે કૂક નથી થવા દેવાની, બસ થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી જ આપણે એને સોતે કરીશું. આપણે એમાં સ્લાઇસમાં કટ કરેલા કેપ્સિકમ ઉમેરી લઈએ અને મિક્સ કરીને તેમાં ઝીણું સ્લાઇસ કરેલું કોબી પણ ઉમેરી લઈએ. બધાને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં થોડી સ્પ્રિંગ અનિયન નાખી દઈએ. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં બોઇલ કરેલા નૂડલ્સ ઉમેરી લઈએ. હવે એમાં એક ચમચી સોયા સોસ નાખી દઈએ, એક ચમચી રેડ ચીલી સોસ નાખી દઈએ, એક ચમચી ગ્રીન ચીલી સોસ નાખી દઈએ. ત્યાર પછી બધી વસ્તુઓને સરખી રીતે મિક્સ કરી લઈએ. એક ચમચી વિનેગર નાખી દઈએ. અડધી ચમચી જેટલો આપણે કાળા મરીનો પાવડર નાખવાનો છે. તે પછી સ્વાદ અનુસાર મીઠું નાખી લેવાનું છે. આપણે એમાં બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાની છે.
તો ગરમા ગરમ વેજ હક્કા નૂડલ તૈયાર છે આપણા. તેને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈએ. જો તમે રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો.